રણજીતભાઈ, હબડકા વગરની ભેગી નહીં થાય.
મોત થાય ને ભેગ.
એમ નહીં હે
કઈ કહેવાય પૂરી.
કુડી.
અરે આજ રોડ, આજ હાઈવે, પ્રદીપભાઈ ના અલ્ટો એ શ્વાસ મૂકી દીધો હતો.
હા હા
ઓક્સિજન ઉપર લઈ ગયા એને, ઓક્સિજન ના બાટલા મંગાવ્યા.
હા એમ.
ગરમ ગાંઠિયા બને છે.
આપણા ગાંઠિયા થઈ ગયા છે રેડી.
આવ્યું ભાગ્યા
આ અમારા મામાના ગાંઠિયા.
સ્કેનર ગોતે, ઓલો કૂપન ગોતે, કૂપન.
એ ઓલું આવે છે, ખબર છે, આમ કરવાનું કોકો અહીંથી
રાઈટ,
ફૂલડું થઈ જાય,
ખેંચવાનું, અહીંથી ત્યાંથી ખેંચવાનું આવે.
ફૂલડું થાય એટલે નવા વર્ષમાં મને ફૂલડું દેશે, બનશે તો દેશે.
ફૂલડું છે એ ખબર નથી આપણને.
એની કરતા આપણે ફૂલડાનો જ ખર્ચો કરી નાખ્યો તો
ભાઈ, ફૂલડું થયું.
નહીં, આ ફૂલડો થયો.
મજાનો જો વ્યૂ આવે છે, તમે ખાલી વ્યૂ ખાલી જોવો મિત્રો. મિત્રો જો અત્યારે પહોંચી ગયા કનેરી અને જો તો મિત્રો વાગી ગયા છે, તમે ફ્લેશ લાઇટ બંધ કરું, 1:45. જો અત્યારે કનેરી અમે પહોંચ્યા ને અમે તમને મમ્મમ પૂરું થઈ ગયું. હવે હેકા રાખો હેકા રાખો કરતા.
હમણાં ગમે ને દુકાઈ દેવાની ફૂલ ટાંકી.
અને આપણને તો ગાડી, આપણી ગાડીમાં ડીઝલ પણ નથી. રિઝર્વમાં ક્યારની આપણી ગાડી.
बहुत महंगा है ईरान का पानी, कम पियो मेरी रानी।
कम पियो मेरी रानी, अभी तो आई है दिवाली। लोग हमारा है ना, आधा हिंदी में आएगा, आधा इंग्लिश में आएगा और आधा फाफड़ा जलेबी के अंदर मिक्स आएगा, गोल गोल बाका जी की बोलाने के लिए।
बाबा पूरी रात जाग लेना है आज।
હા, આને પણ જો નગરી નીંદર જ આવે છે.
हम मेंदड़ा क्रॉस किया है, हम जा रहे हैं विसावદર.
મેંદરડા અભી વિસાવદર.
चलना पड़ेगा ना, धक्का लगाना पड़ेगा.
હા, નગર નહીં પહોંચી ગઈ. હાલો મિત્રો, અમરેલી બાયપાસ ઉપર જો અત્યારે
ફૂલ આરામ હો ભાઈ, ફૂલ મોજ.
તો મામાએ બાકાજી બોલાવી, ખાલી હુવામાં, બીજે ક્યાંય નહીં. હા, સરપ્રાઈઝ કરીને.
સરપ્રાઈઝ છે કે ગયા નહીં કે લઈ નો ગયા.
તો મિત્રો અત્યારે તો ટપુ સેનાએ પ્રોગ્રામ કર્યો છે અને પ્રોગ્રામમાં શું બનાવ્યું? હે ટપુ સેના, પ્રોગ્રામમાં શું બનાવ્યું?
મેગી.
કોને બનાવી મેગી અને ક્યાં બનાવી હતી?
અમે. સામે ઓલા બાય.
બહાર બજારમાં બનાવી એમ? કેવી બની?
હા, મસ્ત.
મસ્ત બની.
હા.
અને જો મિત્રો આપણે આ જો લઈ આવવાથી ટેબ્લેટ, આપણી બેલાને મજા નથી. આ જો અત્યારે બેલા આવી ગઈ છે, બેલાને મજા નથી. જો ગોળી બેલા હાટું લેવા ગયા હતા અમે ને બેલા, અને હવે જો ને ગોળી ખાવી છે. આમ ગોળી નહીં ખાય. અને આ જો અત્યારે કેમ કરે છે ગોળી ખાવા હાટું. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? અમારા જો આજે પદુમામા આવી ગયા છે અને અમે હવે આવી છીએ નોન સ્ટોપ. મામા
હાલ બંધ હવે મઢડા જઈ છે સોનલધામ.
મઢડા અને મઢડાથી પછીનો આપણો પ્લાનિંગ ક્યાંનો છે? હરિદ્વાર.
એ હજી સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે. તો જો અમે મિત્રો ભાગી ગયા છે 9:30 અને અમે નીકળી ગયા છીએ. જો અમારી સાથે ગયો અમારા બીજા ભાણિયાભાઈ હતી રાહુલભાઈ, નવા વર્ષના રામ રામ.
રામ રામ, મજામાં?
કેમ છો ડગલાભાઈ?
મજા મજા.
મજા? તો આ ફેરે મિત્રો જો અમે 5 જણા જ આવી છીએ અને ઓલી વખતની ઘોડે પીબીએ હે ડ્રાઇવિંગ તો બીબી જ કરે. તો મિત્રો અમે આવી છીએ અત્યારે મઢડા સોનલધામ ને આજે મિત્રો વાગ્યા છે 9:30 અને અમે નીકળી ગયા છીએ. સરસ મજાની આજ આખી નાઇટ એન્જોય કરવાની છે.
બોલ બાકા જીકી.
બાકા જીકી જ બોલાવી નાખવાની, મોરે મોરો મોરે મોરો.
અરે
આમ જો મિત્રો સરસ મજાનો જો જુનાગઢ એક્સપ્રેસ હાઈવે રોડ છે અમારો. મામા કેટલા પટ્ટી રોડ કહેવાય આને?
Six line.
6 lane? ના ના, 8 લાઈન રોડ છે. તો મિત્રો અમારો જો જુનાગઢ 8 લાઈન રોડ ઉપર અમે ચડ્યા છીએ. બાકાજી બોલાવી જ આવી છે. તો અત્યારે આ રોડ ઉપર જો બાકાજી બોલાવી દેવી છે અને વાગી ગયા તો 9:30 અને ગાડી ખાલી હાલે 80 અને આ જો બાકાજી બોલતી જાય છે. તો મિત્રો અહીંયા દેવળિયા ઉભા રહ્યા છીએ. અમારા ભાઈને પીવું છે ઠંડુ. આ ભાઈને ઠંડુ પીવા ઉભા રહ્યા છે. આ બે હળાને હું ખાઈને આવ્યા છે ને કઈ ખબર નથી પડતા.
ઓળ તો કરવા પડે ને, ટાઈમ થાય.
હે ઠંડુ પીવાનું એમ અત્યારે?
અમારા થોડા હોય.
હે ઈ લે તેણે હરખા છે હો. ઠંડુ પીવું, મારે ઠંડુ પીવું.
આ તમારી જ છે.
એ સોશિયો માં તમે બી પીવો તો મારો શું વાંધો?
બસ.
અને આ તો રાધે પાન, આ તો મહેમાન છે, મહેમાનને બોલાવ્યા ઠંડુ પાવા. પાવા બોલાવ્યા કે પીવા બોલાવ્યા? એ તો કયો.
મહેમાન અડી ગયા નવા વરંદી.
મહેમાનને અડી ગયા. તમે અડવા જ આવ્યા, તમે અડવા જ આવ્યા. અમે ફાઇનલ પહોંચી ગયા, વાગ્યા 11 અને જો પહોંચ્યા જેતપુર. અને જો સોની જેતપુરની ગલીઓ અને અમારા મામા કઈ કે છે હવે. અને જો અત્યારે બીબી ડ્રાઇવિંગ કરે છે અને અમારા બધુ મામા અને ડગલાભાઈ, ડગલાભાઈ ને ફાઇનલી નામ
ફાઇનલી ઢગલા ભાઈ, ઓ
ડગલાભાઈ શું કહેવા માંગે છે?
ઢગલા ભાઈ ફૂલ ફોર્મમાં છે.
ડગલાભાઈ ને જો મિત્રો આજે સામે શોરૂમ બતાવી છે ને લાઈટ વાળો, અમારા ડગલાભાઈ ને આ શોરૂમ લેવાની ઈચ્છા છે, પણ નાણાં બજેટ અત્યારે થોડુંક ઓછું પડે છે.
લોન મૂકી છે, હમણાં થઈ જાય મંજૂર.
હે હોટલ છે, હોટલ ભાઈ
વરે થોડું મોડું છે પણ કાંઈ મોડું થાય પણ સારું થાય.
સારું થાય એમ. રણજીતભાઈ તમારું શું કહેવાનું? ભુવાભાઈ
અરે મજા મજા.
મજા મજા.
હો.
બધાને ફૂલ મજા જ છે અને નકરો આનંદ જ કરવાનો છે આગળ જતા તમે જો.
ડગલાભાઈ, ડગલાભાઈ કેમ મોઢું હંગરી દીધું?
બોલો બોલો.
કેમ મોઢું કેમ હંગરો છો?
અરે આ ફોનમાં વાત હાલે છે
કોને હકમનની વાત આવે?
પતુભાઈ ના.
પ્રદીપભાઈ ક્યાં ચા નાસ્તો કે કરાવવાની ઈચ્છા કરી પ્રદીપભાઈ ને? ઓલો હલવો કેવો
આપણો ફાઇનલી હર વખતથી જ્યાં હોલ્ટ હોય છે ત્યાં રહેવામાં આવશે. કેશોદ જઈને હોલ્ટ થશે.
કેશોદજી ને ઠેઠ બીજે ક્યાંય નહીં.
હા, પેલા મોઢેરા દર્શન થશે, એની પેલા જુનાગઢ 4 હોલ્ટ આવશે,
હા હા, 3 વોલ્ટ આવશે એમ.
2 હોલ્ટ આવશે, એક નાસ્તાનો હોલ્ટ આવશે.
હા હા, નાસ્તાનો વોલ્ટ ક્યારનો આવશે?
એ કેશોદ આવશે. આપણે રેગ્યુલર જે દર વખતે હર વખતે ઉભા રહીએ છીએ ત્યાં.
પ્રદીપભાઈ ની હોટેલે.
પ્રદીપભાઈ ની હોટલ એમ ને?
પ્રદીપભાઈ ની હોટેલ.
વાહ ભાઈ વાહ. તો જોવી મામા, તમારો હોલ્ટ કેવો આવે છે?
એમાં કાંઈ ઘટે જ નહીં ને, ફૂલ બાકા જીકી.
તો મિત્રો, જો અમે પહોંચી ગયા છીએ જેતપુર અને વાગી ગયા છે 11:15. તો બીબી અત્યારે તો ડ્રાઇવિંગ કરે છે. હવે આપણે જુનાગઢ ઉપર રહેવાનું આવશે ને?
હા, જુનાગઢ એક સ્ટોપ થશે.
તો હવે મિત્રો, આપણે જો જુનાગઢ ઉભા રહીને અમે હાઈવે ઉપર ચડવા માટે આવ્યા છીએ ને બીબી બોલાવા જઈએ બાકાજી.
ફૂલ બાકા જીકી હો.
બીબી બોલાવે છે ફૂલ બાકાજી ગયો. તો આપણે તો મિત્રો, અમે પહોંચ્યા હતા જુનાગઢ વતીને અમારા મામાની હોટલ કહેવાય, મામાની હોટલે પહોંચ્યા હતા. હે ડગલાભાઈ, કઈ જગ્યા કઈ કહેવાય?
હા, જુનાગઢ બાયપાસ.
જુનાગઢ સોમનાથ હાઈવે છે ને?
હા, સોમનાથ હાઈવે.
તો મિત્રો, જો અમે જુનાગઢ સોમનાથ
આ બાજુ નીકળો તો હોટલની મુલાકાત કરજો, અમારા પ્રદીપભાઈની છે ઇસ્કોન.
અવશ્ય અમારા પ્રદીપ મામાની હોટલ છે. પ્રદીપ મામાની હોટલ એ ઇસ્કોનના ગાંઠિયા મામા ફરજિયાત ખાવાના જ નહીં ખાવાના?
ખાવા તો પડે જ ને, ખાવા તો પડે ને, એટલું ટ્રાવેલિંગ કરો, ઓલું કરો, એક સ્ટોપ તો બંધ એક
હું કીધું મામા? અહીંયા મને ઇસ્કોન ના ગાંઠિયા. તમારી ઇસ્કોન તો બતાડો, ઇસ્કોન ચાય તો મામા બતાડો. મામા, ઇસ્કોન ચાય આમ
સ્પેશિયલ જઈને કીધું,
સ્પેશિયલ ચાય એમ. આ જો મિત્રો, જો ઇસ્કોન ચાય અને ઇસ્કોન જો ગાંઠિયા, અમારા મામાની ચાય. મામા, ચાય હારી મસ્ત કયો. હાલો
સ્પેશિયલ બનાવવાની કીધું, મહેમાન આવ્યા એટલે થોડું કાંઈ ઘટે.
હાલો હાલો, કયો કયો. આ જો સામે પીડ્યો આપણી ગાડી આમ સામે. આ જો આ રસ્તો વયો ગયો સીધો સોમનાથ અને આ વયો ગયો સીધો રાજકોટ. હાલો, અમારા ડગલાભાઈ હબડકા ભરે છે. હા રણજીતભાઈ, હબડકા વગરની ભેગી નહીં થાય.
મોત થાય ને ભેગ.
એમ નહીં, આપણે હરિદ્વાર ગયા હતા ત્યાં રકાબ્યું ગોતે. રાહુલભાઈ, તમને ખબર, ત્યાં રકાબ્યું ગોતે હોટલ વાળા ત્યાં રકાબી છે, રકાબી હે
ત્યાં તો ઓલી કઈ કહેવાય, પૂડી, પૂડી વાળી
કુડીમાં સાબી.
ત્યાં પણ ત્યાં કોવડીમાં તરત ઠરી જતી હતી,
ચા,
અને એમ નહીં, આપણે અહીંયા પૂજ્યા,
એ મજા આવે.
ઠંડી એટલી હતી,
આપણે ક્યાં પૂજ્યા હતા? રકાબી મળી હતી. લાય લાય, હજી બે વાર સાથે. ઈ ખબર છે કે ભૂલી ગયા?
પૂડી વાળી ચા
ભૂલાઈ ગયો હોય.
ધંધુકા ધંધુકા પૂજ્યા હોટલે રકાબીમાં લીધી ને કે લાય લાય, હજી બીજી વાર દે એમ.
હા, ધંધો
મિત્રો, જો ચાય પીને ચડી ગયા હતા રોડે અને અમારા ભાઈ પ્રદીપભાઈ ડાળિયા ખાઈ છે બેઠા બેઠા, લાગી છે એમને ફૂલ ભૂખ. ડાળિયા મામા વટાણા છે.
વટાણા.
અને રાહુલભાઈ કઈ નવી કઈક કોમેડી લે. રાહુલભાઈ, શું કહેતો?
અરે આજ રોડ, આજ હાઈવે, પ્રદીપભાઈ ના અલ્ટો એ શ્વાસ મૂકી દીધો હતો.
હા હા,
बड़े बड़े शहरों में छोटी छोटी बात होती है।
એમ નહીં, એટલે અમારી હારે હતા એ સમયે ત્યારે
हाँ,
ત્યારે નહીં, ત્યારે મૂક્યો તો ત્યાં તો ઠાણ દીધું હતું, બરાબર.
તો ત્યારે ઠાર.
આ તો હું, પ્રદીપભાઈ ને એક મારા મામા દીકરો, ત્રણ જણા હતા ત્યારે.
હા, પછી શું થયું?
પછી કાંઈ નહીં, એસી કરી દીધું બંધ. એસી કે એસી ચાલુ રાખો એટલે એસી માંથી હવા આવતી નથી, એસી થઈ ગયું બંધ.
હા હા હા
ગાડી જે હતી એટલે એસી બંધ કરી દીધું એટલે મઢડા ભૂગી ગયા.
હા હા, તો શ્વાસ મેકા નો કહેવાય.
એટલે આમ શ્વાસ મૂક્યો એમ.
હા, શ્વાસ જવાની તૈયારી હતી. અને રણજીતભાઈ આપણી વખતે
રામ
આપણી વખતે તો ઓક્સિજન ઉપર લઈ ગયા એને, ઓક્સિજન ના બાટલા મંગાવ્યા.
હા એમ, એટલે અમારી જેવી ગાડી નહોતી ભાઈ તમારી.
રામ રમી જવાના હતા પણ રહી ગઈ.
તો અમારા બધું મામાની ગાડી ન હોતી, ઓક્સિજન ના બાટલા લઈને અમારા ઘરે જ આવી પડે છે. વેન્ટિલેટર ઉપર એને કહેવાય વેન્ટિલેટર. અમારી બધું મામાની ગાડીને વેન્ટિલેટર દેવું પડે ને વળી ઇમરજન્સીમાં ડોક્ટરને તો ગમે ત્યાં અવેલેબલ રાખવા જ પડે.
આપણે હારે જ હોય બધું, કોઈ ચિંતા નહીં, જ્યાં જરૂર પડે એ ઉપાધિ.
બધું હારે જ એ દી અમને ખબર હતી.
અરે
મિત્રો જો અમે અત્યારે મઢડાથી દર્શન કરીને નીકળી ગયા છે. હવે અમારે જવાનું છે મામા, ક્યાં જવાનું છે?
હજી આપણે કનેરી જઈશું.
એ માતાજી, એ મા મઢડા વાળી.
કનેરી પણ સોનલધામ.
તો હવે મિત્રો જો અમે મઢડાથી અત્યારે બસ જો નીકળ્યા છીએ અને હવે જ આવી છે અમે કનેરી સોનલધામ.
હજી પણ એક સ્ટોપ આવવાનું બાકી છે.
શેનો છે હજી સ્ટોપ?
એટલે હજી ગાંઠિયા ક્યાં કોઈ ખાધા છે?
એટલે પેલા ગાંઠિયા ખાવાના છે કે પેલા કનેરી જવાનું?
પેલા સ્ટોપ આવશે, પછી કનેરી સોનલધામ અને પછી સરપ્રાઈઝ છે હજી ભાઈ.
અચ્છા, પછી કનેરી અને પછી એની પછી
એ જાણવું હોય તો તમારે હજી વિડીયો જોવો.
અચ્છા, તો જોવી રાતના વાગ્યા છે મિત્રો 1. અને ભાઈ મોબાઈલનો ડિસ્પ્લે બતાવો મને, મોબાઈલ કેટલા વાગ્યા છે મને બતાવો. લે આ જો મિત્રો, વાગી ગયા છે 1, 12:45 થયો છે અને હજી મામા શું કે કોથળામાંથી બિલાડા કાઢ કાઢ જ કાઢે.
હજી એક વોલ્ટ આવશે, સોનલધામ કનેરી જવાનું છે.
હે, હું જાગું છું, હું જાગું છું.
હા, હુઈ જાય તરત જ તે પાછા કે હું જાગું છું.
હુઈ જાય છે ને તો કે હું જાગું છું.
મિત્રો થોડું પણ શું પણ પડે, શું કરું?
હા, શું પડે, શું કરવું, સાચી વાત છે.
અરે હજી તો 8-10 દિવસ કાઢવાના છે ને હુઈ જાવ વચ્ચેથી થોડું મેળ આવે.
અત્યારથી જો સુવી તો દિવસે આ બધે ફરી શકી, ઓનલાઈન લઈ શકી.
તો બીજાને શું કરવાનું?
બીજાને કઈ અમારે અહીં કઈ કરવાની
બીજા પણ હોઈ શકે છે. શું હોય, હું તો કહું છું લાવો હું ચલાવી લઉં, બધાને સુઈ જાઓ તમે બધા.
કોઈ કોઈ નથી હોતું હો. હવે પેલા બધા સુઈ જાય.
ઝૂમ કરવું પડે,
હું તો કહું જ છું કે લાવો હું ડ્રાઇવિંગ કરી લઉં તો મને નીંદર ન આવે.
હે રણજીતભાઈ, શું કરવું પડે?
ઝૂમ કરવું પડે છે ભાઈ.
હમણાં ઝૂમ કર્યું હતું હોટલ.
10 ફૂટ નથી દેખાતું, એમાં કેમ હાંકવા દેવી ગાડી?
હા, એમ હોવાનું રે આપણને પછી.
હા,
એ 9 વર્ષ પદુભાઈ ગાડી હાકે તો 9 વર્ષ ક્યાં ગયા હતા?
હા, હુવા
એ કે દર્શન ફુવા
અને કેટલા હોય ગયા? પાંચ.
5. હાંકતું તો કોણ? એ ભાઈ બાજુ હુતા જ છે.
ઈ હુતા એટલે જ બધા હુતા ને.
હા
ચાલો ડ્રાઇવિંગ નીંદર ન આવે, બાકી મને નીંદર આવી જાય,
હા એમ, હા એમ ચાલુ ડ્રાઈવ નીંદર નો આમને નીંદર આવી જાય.
મને આમને નીંદર આવે બે.
રાહુલભાઈ, હું કહો છો તમે હવે?
બસ જો પ્રદીપભાઈ ની હોટલ આવે છે,
પછી બીજી હોટલ?
એટલે મારી એટલે આપણે કાયમ અહીંયા સ્ટોપ કરવી છે હોય,
સ્ટોપ કર્યું છે પ્રદીપભાઈ
અચ્છા, એવું છે એમ. ક્યાં આવી
ફિક્સ આપણી આ જ જગ્યા છે.
પાર્ટનરમાં છે પણ એ કેતા નથી, બોલાવતા નથી.
કેતા નથી.
તેની હોટલ? હે કેટલી જગ્યાએ? હે,
બસ આ ત્રીજી છે.
શું નામ છે હોટલનું?
એ હવે આપણે જોવું, આપણે ઓલું રાજુલા માઇલું જેવું છે નામ. અને હા,
એવું એમ. હારું, અમારા પ્રદીપભાઈની હોટલ આવી ગઈ ને અમે તો પહોંચ્યા છીએ કેશોદ. હાલો કેશોદ બાયપાસ. હાલો મિત્રો, કેશોદ બાયપાસ. અને અહીંયાથી તો યુટર્ન ગાડી મારવાની છે. આવી ગઈ અમારા મામાની હોટલ. ગાડી આવી છે.
હરિકૃપા, શ્રી હરિકૃપા હોટલ,
હરિ કૃપા. ઓહો ભાઈ ભાઈ, મામા એક વખત આપણે અહીં આવી ગયેલા છીએ.
અહીંયા તો આપણે ઘણી વાર અહીં રોકાય તો અહીંયા જ હોય,
અહીંયા જ આપણો સ્ટોપ હોય છે.
તો અમે અત્યારે પહોંચ્યા છીએ અમારા કોની હોટલ?
પ્રદીપભાઈ
પ્રદીપભાઈની હોટલ. ઓર્ડર કેટલો છે?
ગાંઠિયાનું.
તો ભાઈ સૌરાષ્ટ્રના ગાંઠિયાનો, લાઈવ ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે અમારા મામા.
લાઈવ ગાંઠિયા
જો અમારા મામા, મામા લાઈવ ગાંઠિયા ને હે
ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી બોલે છે ગાંઠિયા.
ફૂલ બાકાજી કી બોલે. હમણાં તમે પછી ગાડીમાં બેઠા બેઠા બાકાજી કી જ બોલાવો છો.
એ તો સુઈ જાવ નો 5 મિનિટ આરામ.
હે રાહુલભાઈ, પછી ગાડીમાં બાકાજી કી જ બોલાવે હુતા હુતા.
બસ બાકા શીખી ચાલે.
ઢગલાભાઈ, તમારું શું કહેવાનું?
એમ જ હોય ને, બીજું હું ગાંઠિયા ખાઈને હુઈ જાય તરત.
હે ગાંઠિયા હા એમ ગાંઠિયા લાઈવ ખાવાના છે કે સાદા ગાંઠિયા ખાવાના છે?
લાઈવ જ હોય ને, આપણે પદુભાઈ હોટલે થોડું મોડું હોય,
અને આ પીબી શું કરે છે
એને ફરાળ છે.
એને બીચ
ભાઈ? એમને ઈ આ શું રમે છે? શું જોવો તી
એ સ્કેનર ગોતે, ઓલો કૂપન ગોતે.
એ ઓલું આવે છે ખબર છે, કરવાનું કોકો કોલામાં એ ગોતે છે.
હું કેટલા રૂપિયા
કૂપન હતો.
ના ના, ફૂલડું થઈ જાય,
અહીંથી ખેંચવાનું, અહીંથી ક્યાંકથી ખેંચવાનું આવે.
ફ્લાઇટની ટિકિટનું છે હે મામા?
ફૂલડું થાય. એટલે નવા વર્ષમાં મને ફૂલડું દેશે, બનશે તો દેશે.
ફૂલડું છે એવું નહીં બને તો આપણે જોવી, ફોકસ કરવી છે ફૂલડું બને છે કે નહીં બને. ભાઈ મોટી કોક લેતો હોત મામા. મામા મોટી
ચલો આમાં ટ્રાય કરી લઈએ, અંદર મોટી કોકનો ખર્ચો.
ભાઈ એમ કે મોટી કોક કરવી પડશે.
ભાઈ હમણાં મોટી કોક લઈ,
આ શું કરે છે કઈ ખબર નથી આપણને.
એની કરતા આપણે ફૂલડાનો જ ખર્ચો કરી નાખ્યો તો.
હાસી વાત તમે કીધી. આ આવા ફૂલડા કરવા.
હા હા યાર,
આ ફૂલડું થયું ભાઈ, ફૂલડું થયું.
નો થયું.
નહીં, આ ફૂલડો થયો,
એક કામ કરો, રિપીટ મારી દો.
આ તો ભાઈ નું ફૂલડો થયો, ફૂલડે થઈ ગયા એમ.
ફૂલડો છે લાંબો એવો.
મામા તમારા ગાંઠિયા બની ગયા, હાલો જરા ગાંઠિયા આટો મારતા આવી.
ચાલો ચાલો ચાલો, તમને બતાવું નજર લાઈવ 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 નજર બતાવું.
ચાલો ગાંઠિયા મને બતાવો. હાલો ગાંઠિયા મને બતાવો તમારા સૌરાષ્ટ્રના લાઈવ ગાંઠિયા બતાવો.
ચાલો,
હાલો
ફાઇનલી ગરમ ગાંઠિયા બન્યા છે.
ઉભા રહીને કાંઠો મહાડવો જો ઢીલો કરવો.
આપણા ગાંઠિયા થઈ ગયા છે રેડી. અને જો ભાઈએ બનાવ્યા સરસ મજાના ગાંઠિયા, લાઈવ ગાંઠિયાઓ.
ત્રેસઠ આવ્યું હોય.
આ અમારા મામાના ગાંઠિયા આવી ગયા છે
ભાગ્યા કેટલા છે?
ફૂલ બાતાજી કે મેં
અને મામા જેવા જ છે વળેલા. જો આ ગાંઠિયો તમે જો, અમારા મામા જેવો, પદુ મામા જેવો વળેલો ને એવો જ આ ગાંઠિયો વળેલો. મામા ગાંઠિયો તારા જેવો છે.
ફૂલ ખૂણા ફૂલ ખૂણા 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 છે ફૂલ એવો.
આમ તો ભાંગી હોતી ગયા, ભાંગી આમ તો ભાંગી ગયો, ભાંગી. આમ તો મામા એ ભાંગો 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 ભાંગો. રાહુલભાઈ મામાની જેવો તમે ભાંગી દે, આમ કરીને તો ભાંગે.
ભાંગે ભાંગે ભાઈ.
હે પદુ જેમ ભાંગ્યો એમ. આજે જો મિત્રો મામાની હોટલ ને તો મામાની હોટલેથી નીકળી ગયા છીએ અમે. અને અમે હવે જાવી છીએ ગાંઠિયા સરસ મજાના અમારા મામાએ ખબર વાગી ગયા છે 1:30. વાહ મામા વાહ, તારા ગાંઠિયા.
તો હજી મિત્રો, હજી તો
મામા ગાંઠિયાની સાથે ચાય નહોતી, બાકી ચાય હોત ને તો ગાંઠિયા ખાવાની ઓર મજા આવે.
ચાય આપણે પેલા પી લીધી,
ચાય પેલા પી લીધી, ગાંઠિયા પછી ખાધા એમ.
પછી
તો હવે
ચાલુ રાખો મિત્રો, હજી આપણે આજ કરવાનું છે, ખાઈ પી મોજ
હા બસ આપણે આજ કરવા નીકળ્યા છીએ. હા હા પછી હવે અમે પહોંચ્યા એવા છીએ કેશોદ, અને કેશોદ થી અમે જાવી છીએ કનેરી.
એન્જોય જ કરી લેવાનું છે.
કનેરી જવાનું ને મામા હવે તો હવે અમે જાવી છીએ મિત્રો કનેરી સોનલધામ ને કનેરી સોનલધામના પણ અમે તમને દર્શન કરાવી.
કનેરી આવો સોનલધામ કનેરી.
જેમ આજે મઢડાના અમે તમને દર્શન કરાવ્યા એમ કનેરીના પણ દર્શન કરાવી. અને જો સરસ મજાનો સુનસાન રસ્તો. આજે જો આખો કેશોદ વાળો હાઈવે, કેશોદ ગામમાં જો જાવી છે તો સરસ મજાનો જો વ્યૂ આવે છે. તમે ખાલી વ્યૂ ખાલી જોવો મિત્રો, વ્યૂ જોવામાં જ મજા આવે છે. જો
હવે ત્યાંથી શરૂ થશે ગાંડી ગીર.
આ જો આખી આખો ગાંડી ગીરનો વિસ્તાર કહેવાય. આ જો આવા છે સરસ મજાના જો બદલા, આને કહેવાય ગાંડી ગીર, ગાંડી ગેલી, ગાંડી ગીર. ઓ ભાઈ, મન
હજી તમને નજારો બતાવવાનો બાકી છે મિત્રો.
ક્યાંનો નજારો બતાવવાનો છે?
એ બધું સરપ્રાઈઝ હોય, વ્લોગ જોવા પડે.
લોગ જોવા પડે મિત્રો. આજનો લોગ આપણો ઠેઠ છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો કોમેન્ટ તો કરવાનું ભૂલતા નહીં મામા.
એ આવા નવા તમને વિડીયો જોવા મળશે, પણ તમારો વ્લોગ પૂરા જોવા પડશે સ્કીપ કર્યા વગર.
થોડોક થોડોક મિત્રો તમારો સપોર્ટની જરૂર છે. થોડોક તમારો સપોર્ટ મળશે ને તો અમારા મામા ઠેઠ અમને ચાંદ ઉપર લઈ જવાની તૈયારી રાખવી છે અમે.
તો જલ્દીથી તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો. ડગલાભાઈ નથી કરતા, ડગલાભાઈ નથી કરતા.
આ કરો અને આ કરો.
ને કોમેન્ટ જણાવજો બધા, કોણ કોણ ક્યાં ક્યાં જવાના છે, ક્યાં ગયા છે, ક્યાં જવાય.
હા, અને ક્યાં જાવું મિત્રો? તો અત્યારે પહોંચી ગયા કનેરી અને જો બધા જો પહોંચ્યા અત્યારે તો ગેટ ખોલીને અંદર જાય. મામા વાગ્યા કેટલા બતાવો તો તમારો મોબાઈલ. તો મિત્રો વાગી ગયા છે, તમે ફ્લેશલાઇટ બંધ કરું, 1:45. અને જો આવી છે મંદિરે અંદર. તો અત્યારે કનેરી અમે પહોંચ્યા ને તો અમે તમને કનેરીના પણ દર્શન કરાવી. કનેરી સોનલધામ, કનેરી સોનલધામ. તો હવે અમે કનેરીથી નીકળી ગયા છીએ, વાગી ગયા છે 2. ડ્રાઇવિંગ છે મારી પાસે, પાછળ જો અમારા બડુ મામા ફૂલ મોજ કરાવે છે બાકાજી કી.
ફૂલ બાકાજી કે
અને મામા નો શીખવાડવાનું શીખવાડે છે.
આખી રાત હુવા નથી દેવાના કોઈ.
હવે મામા બીજો રસ્તો કયો આવે તો બતાડો અમને.
ઈ સરપ્રાઈઝ છે ભાઈ, જોયા રાખો તમે.
એટલે અહીંયા ક્યાં આવતું હોય તો પછી મને વિડીયો લેવાની ખબર પડે ને એમ, બીજું કઈ નહીં.
ના ના, આગળ
કારણ કે આ રસ્તા બદલે આ રસ્તાને આપણે જાણીતા નથી, એટલે આપણે ખ્યાલ નથી. જો ગજનો રસ્તો છે,
હું તમને કહું, વાયકા રાખો તમે, બીજું કાંઈ રહેવા દ્યો.
આમાં હાઈકા રાખી મમ મમ પૂરું થઈ ગયું. હવે હાઈકા રાખો હાઈકા રાખો કરતા.
હમણાં ગમે તો આવે એટલે ફૂલ કરી દેવાની છે,
અને આ જો મિત્રો ડીઝલ આપણી ગાડીમાં છે ને, રાહુલભાઈ ડીઝલ બતાડો. ક્યારની રિઝર્વમાં આપણી ગાડી હાલે છે, ડીઝલ છે નહીં.
ફૂલ કરાવવાની છે ને, એને ફૂલ કરી દેવાની છે હમણાં, ફૂલે ફૂલ મુકાઈ દેવાની, ફૂલ ટાંકી,
ઓકાવી આપણને તો ગાડીએ કઈ ઓકાવી દીધા.
એમાં કાંઈ ઘટે નહીં.
આપણી ગાડીમાં ડીઝલ પણ નથી. રિઝર્વમાં ક્યારની આપણી ગાડી હાલે છે તમે જો. અને હજી તોય મામા એમ કહે છે કે હજી આગળ હાકો, હજી આગળ હાકો. હવે આપણે ઘરમાં તો રખડવી છે. હવે મામા
હવે એ વાત ઉપર મારે ગાડીને કંઈક કહેવું પડશે.
બોલો બોલો.
બહુત મહેંગા હે ઈરાન કા પાણી, કમ પીવો મેરી રાની. એટલે આને કહેવું પડશે કે કંઈક ઓછું પી જા.
વાહ ભાઈ વાહ.
વાહ મેરી જાન વાહ, કમ પીઓ મેરી રાની, અભી તો આઈ હે દિવાળી.
अभी हमारे शेर रंजीत भाई कुछ आपके लिए पेश करेंगे।
नहीं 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 नहीं, अभी नहीं, अभी नहीं, कुछ देर बाद।
रंजीत भाई थोड़ा सा। आज का लोग हमारा है ना, आधा हिंदी में आएगा, आधा इंग्लिश में आएगा और आधा फाफड़ा जलेबी के अंदर मिक्स आएगा।
હજી તમે बाबा
गोल गोल जलेबी कैसी होती है उस तरह का। मामा कैसा लगा हमारा मजाक?
बाबा हिंदी सब चलेगा और मजा करेंगे सब।
मजा करेंगे, मजा करने के लिए तो हम निकले हैं अभी बाका जी की बोलाने के लिए।
फुल बाका जी की पूरी रात, पूरी रात जाग लेना है आज।
सुबह रोज आना है। अभी है हम लोग सासन गिर के अंदर। सासन गिर का आप रास्ता देख लो भैया, कैसा अभी खूबसूरत लग रहा है। આપણે પહોંચી ગયા છે મિત્રો મેંદરડા સિટી ની અંદર ને વાગી ગયા છે 2:30 ને જો મેંદરડા સિટી સુનસાન. આ જો આપણે સાસણ વાળો રસ્તો છે, આપણે જવાનું છે વિસાવદર વાળા રોડ ઉપર. આપણે તો અહીંથી વળવાનું આવશે. અને જો સાસણ વાળું રાહુલભાઈ બોર્ડ લઈ ગયો. જો સાસણ ખાલી અહીંથી 27 કિલોમીટર છે અને આપણે જવાનું વિસાવદર. આ સીધો વયો ગયો સાસણ. આપણે નીકળી ગયા મેંદરડા. આપણે પહોંચી ગયા અહીં મેંદરડા ને આપણે લીધો સાસણ વાળો રસ્તો નીકળી ગયો, વિસાવદર વાળો રસ્તો લઈ લીધો છે.
कुछ तूफानी करते हैं।
ગાડીમાં અને ગાડીનું હજી મમ્મમ બાકી છે. ઓ ભાઈ, બધું મમ્મા ગાડીનું મમ્મમ બાકી છે મેંદરડા.
એ રાની હવે વાંધો નહીં આવે, પૂગી જાય.
राहुल जी, अभी हम किधर है?
हम मेंदड़ा क्रॉस किया है, हम जा रहे हैं विसावદર।
मेंदड़ा अभी विसावदर अभी किस लिए रुके हैं?
डीजल भरवाने।
गाड़ी को खाना खिलाने के लिए।
डालना पड़ेगा ना, धक्का लगाना पड़ेगा।
हाँ, नगर नहीं पहुंचेगी, धक्का लगा देगा ना, कोई बात नहीं ना। હા, આને પણ જો નગરી નીંદર જ આવે છે. મામા
આરામ આરામ કરવો જરૂરી છે,
આરામ કરવો જરૂરી છે એમ.
પછી તો જ બાકા જીકી બોલે.
હા, એમ તો જ બરોડા જવાય, નકર ના જવાય. ફાઇનલી ડીઝલ નખાઈ ગયું. હવે બાકાજી કી બોલાવી આપણે. તો હાલો ફટાફટ બાકાજી કી બોલાવી નાખી. હાલો બધા બેસી ગયા છે, આપણે એક જ બાકી હતા. અને હવે બાકાજી કી બોલાવી ગયું આપણી ગાડીમાં ડીઝલ અને વાગી ગયા 2:30.
નિરાત કરવો નહીં.
પહોંચી ગયા હતા વિસાવદર બાયપાસ, વિસાવદર ચોકડી. આપણે નીકળવાનું છે અમરેલી. આપણે વિસાવદર ગામ મેકી દીધું, બાયપાસ લઈ લીધું, તો આપણે નીકળી ગયા છીએ અમરેલી વાળા રસ્તા ઉપર. અને પાછળ જો બધા સુઈ ગયા છે, બધા સુઈ ગયા. તો કેમ બધા સુતા ખબર સરખો ના. હવે બધા પાછળ સુઈ ગયા છે ટેણિયા મેણિયા. અને હું રાહુલભાઈ બે જાગી જઈએ. હવે વાગ્યા છે 3 હો, વાગ્યા છે 3 પાછા. જો વાગ્યા 3. સરસ મજાનો જો ગાઢ જંગલ આવે છે, જંગલમાંથી આપણે નીકળીએ છીએ.
નથી કોઈ સામું આવતું, નથી કોઈ જાતું આપણી સિવાય. નવું વર્ષ તોય બોલો આવો રખડવાનો શોખ. અમે પહોંચી ગયા અમરેલી, વાગી ગયા 4 અને અમારા જો ડગલાભાઈ બધા સુઈ ગયા છે. પદુભાઈનું તમને બતાવું બધે કેવી રીતના સૂતા છે. રાહુલભાઈ, આ બધાની હાલત શું છે જો.
બસ ધીમ થઈ ગઈ.
અહીંયા તો અહીંયા તો આ તો ઓલું તો નખરા વાળું ભાઈ, મનાલી મનાલી. હાલો મિત્રો, અમરેલી બાયપાસ ઉપર જો અત્યારે હાલ એક્સિડન્ટ થયેલું છે અને અમારા ઘોડે થયેલું છે, વાક નથી વેડો ભાઈ. અને આ અમરેલી બાબરા હાઈવે, રાજકોટ વાળા હાઈવે ઉપર ચડી ગયા આપણે.
ફૂલ આરામ હો ભાઈ, ફૂલ મોજ. જોઈ લો, ગમે એવા રોતા આવે જાગે બીજા.
આ જો ઘરે પહોંચી ગયા અને આ જો બધા બાહુબલી તો અત્યારે ઉતરે છે. તો મામાએ બાકાજી બોલાવી ખાલી હુવામાં, બીજે ક્યાંય નહીં, ખાલી ખોટા ખોટા ફાંકા જ ઠોક્યા. હું આમ કરી નાખું ને આમ કરી નાખું, લેહ લદાખ સુધી હુવું નહીં.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે, કે ગયા નહીં કે લઈ ન ગયા.
હા, સરપ્રાઈઝ કરીને કાંઈ ન કર્યું. રિસોર્ટમાં લઈ જાઓ ને આ જગ્યાએ લઈ જાઓ. કેટલા વાગ્યા મામા?
5 ફીટ
ફીટ પાંચના ટકોરે પગાડ્યા.
ટક્કર.
અમે જો મિત્રો ફાઇનલ ઘરે પહોંચી ગયા. જો હજી બધા ભાઈઓ તો આળસમાં ઉડે છે. તો અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળી બીજા નવા વ્લોગની સાથે. બધા મિત્રોને જય માતાજી.